જુનાગઢમાં અન્નક્ષેત્ર શરૂ કરાયું. લીલી પરિક્રમા ઝીણા બા- બાવાની મઢી પાસે શ્રી આઈ ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અન્નક્ષેત્ર શરૂ કરાયું છે. શ્રી આઈ ખોડિયાર રાસ મંડળ દ્વારા ગિરનારમાં લીલી પરિક્રમા તેમજ મહાશિવરાત્રિના મેળામાં અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવે છે, જેમાં દર વર્ષે લાખો લોકો મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે. Story report by Paresh Budhbhatti.
મારું નામ છે જાદવભાઈ મોહનભાઈ કાકડિયા, સીઆઈ ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું હું અત્યારે. સીઆઈ ખોડિયાર રાસ મંડળ ઓગણીસો ને એકસાઠથી ગરવા ગિરનારની ગોદમાં અને મહાશિવરાત્રિના મેળામાં હરિહર ચડાવે છે. ઓગણીસો ને એકસાઠ હતા, ચોસાઠમું વર્ષ છે. આમાં અમારે અમુક તો પેઢીઓ ત્રીજી ચોથી ચોથી પેઢી થઈ ગયું. દર વર્ષે ગયા ખેલે અમારે ત્રણથી સાડા ત્રણ લાખ માણસોએ પ્રસાદ લીધો તો ચા પાણી જુદા. અમારે વ્યવસ્થા કરવામાં આવે છે, રોજે રોજનું મેનુ બનાવવામાં આવે છે. જે મિષ્ટાન છે એ રાતે બનાવવામાં આવે છે, ફરસાણ છે પણ એ રાતે બનાવવામાં આવે છે, રોટલી છે એ ગરમા ગરમ લાઈ આપવામાં આવે છે. કલાકે પાંચથી છ હજાર રોટલી ફુલકા દડા થઈને બને, અડધી કલાકે સો કિલો નાયલોન ખમણ બને. અમારે તન મન ધનથી અમારા સભ્યો જે છે એ રાત દિવસ જોયા વગર મહેનત કર્યા કર્યા રાખે છે. એમને અમારે ત્રણસોથી સાડા ત્રણસો સભ્યો છે, એટલે બે બૈરાઓ જુદા.
બોલો ખોડિયાર માત કી જય. આ અન્ન ક્ષેત્રમાં અમે લગભગ અંદાજે સત્તરથી અઢાર વર્ષથી આવી છીએ અને અહીંયા રાત્રિ રાત પણ વાસો અહીંયા કરી છીએ અમે, અને બે ટાઈમ સવાર, બપોર ને સાંજ ત્રણેય ટાઈમ અમે અહીંયા અન્નનો પ્રસાદ પણ લઈ છીએ. સુવિધા એટલે આપણે થાળી પણ ઘરે ઘરની જેમ જ છે, ઘરની જેમ જ સુવિધા છે. તમારે થાળી ઉટકવાની નહીં, કાંઈ પણ નહીં, કોઈ પણ જાતની નહીં. તમારે ખાઈ પીને આનંદથી સૂવો. આ કાળકાના વડલાથી આગળ ઝીણા બાવાની મઢી આગળથી થોડેક આગળ જે આવેલ છે આ ખોડિયાર ગ્રુપ ટ્રસ્ટ, આખું રાજકોટનું છે. એ આ ખૂબ સેવા આપે છે આ પરિક્રમા શ્રદ્ધાળુઓને.
હું જેતપુરથી આવું છું અને અત્યારે પરિક્રમામાં બે હજાર ચોવીસમાં આવ્યો છું અને પાંચ વર્ષથી સતત આવું છું અને અહીંયા લાખો માણસોનો વ્યવહાર આવતા જતા હોય છે. એમાં ખોડિયાર રાસ મંડળના અંદર ત્રીસ પાંત્રીસ હજાર માણસો જમતા હોય છે. એની અંદર મેં પણ આજ પ્રસાદ લીધો છે અને ભાવિકો પણ પ્રસાદ લે છે અને આવતીકાલે બહુ ભીડ રહેશે અને ભગવાનના શક્તિમાં ખોડિયાર પ્રજાજનોને આપે એવી આશીર્વાદ, એવી વ્યવસ્થા છે. એમાં વ્યવસ્થામાં તો અત્યારે કોઈ માણસને કોઈ જાતની કોઈ તકલીફ પડતી નથી. ફૂલ ઘરથી પણ સારી શુદ્ધ અને શુદ્ધવાળી બધી પરી પ્રસાદ મળે છે. લાડુ, ગાંઠિયા, ખમણ, બધી પ્રસાદી, ચા, દૂધ. હું પાંચ વર્ષથી આવું છું અને પાંચ વર્ષથી હું આ લાભ અહીંયા જ લઉં છું.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે.
ચામડીના રોગના ડોક્ટર મિતેશ ઠક્કર પહેલા અને ત્રીજા રવિવારે મળશે સંજીવની હોસ્પિટલમાં, રાપર મધ્યે.